નીચે આપેલી કોષ્ટકની વિગતને આધારે પ્રશ્નોના જવાબ લખો. પ્રકરણ એના પ્રશ્નો આપેલા છે તે આપણે કોષ્ટક જોઈને શોધીએ. ચાલો, કેરીની જાત તો કે બદામ કેરીનો ભાવ કિલોનો શું છે? 80 રૂપિયા, તોતાપુરીનો 60, હાફૂસનો 70, લંગડો 90 અને કેસર કેરીનો 130 રૂપિયા ભાવ છે. ચાલો, પેલો પ્રશ્ન આપેલો છે કે ઉમંગભાઈ 3 કિગ્રા કેસર કેરી ખરીદે છે. ચાલો, તો અહીંયા આપણે શું કરીશું? તો કે 3 ગુણ્યા 130. ચાલો, શું કામ 130 કરીશું? કારણ કે કેસર કેરીનો ભાવ કેટલો છે? તો કે 130 રૂપિયા. હવે અહીં ઝડપી ગુણાકાર આપણે કરીશું કે 13 તેરી તો કે 39 અને પાછળ શૂન્ય એમનો. ચાલો, તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો કે 390 રૂપિયા ચૂકવવા પડે. તો તમારે પેપરમાં 330 ગુણ્યા 3 કરવાના, પછી નીચે એનો જવાબ લખવાનો અને પછી લખવાનું કે માટે ઉમંગભાઈ 3 કિગ્રા કેસર કેરીના 390 રૂપિયા ચૂકવશે. ચાલો, એના પછી બીજો પ્રશ્ન જોઈએ. જયશ્રીબેન 4 કિગ્રા લંગડો કેરી, એટલે કે આપણે 4 ગુણ્યા કેટલા કરીશું? તો કે લંગડો કેરીનો ભાવ કેટલો છે? તો કે 90 રૂપિયા. ચાલો, 4 ગુણ્યા 90, 9 ચોક 36, પાછળ એક શૂન્ય આવી જશે એટલે 360 રૂપિયા ચૂકવે. અને નીલાબેન છે એ 4 કિગ્રા કઈ કેરી લે છે? તો કે હાફૂસ, એટલે 4 ગુણ્યા હાફૂસ કેરીનો ભાવ કેટલો છે? હાફૂસનો 70. ચાલો, 70, 7 ચોક 28, પાછળ 0. ચાલો, 280 રૂપિયા ચૂકવશે. ચાલો, એના પછી ત્રીજો પ્રશ્ન. પ્રદીપભાઈ 5 કિગ્રા તોતાપુરી કેરી ખરીદે છે. તોતાપુરી કેરીનો ભાવ 60 રૂપિયા છે, એટલે 5 ગુણ્યા 30 બરાબર 300. અને કપિલભાઈ છે એ 4 કિગ્રા લંગડો કેરી ખરીદે છે. લંગડો કેરીનો ભાવ છે એ 90 રૂપિયા છે, એટલે 4 ગુણ્યા 90, 9 ચોક 36ની પાછળ 1 0 એટલે 360 રૂપિયા. બંનેમાંથી કોણ વધારે રૂપિયા ચૂકવવા પડશે અને કેટલા? તો કે 60 રૂપિયા વધારે ચૂકવે, કારણ કે પ્રદીપભાઈ 300 રૂપિયાની કેરી ખરીદે અને કપિલભાઈ 360ની. તો કપિલભાઈ છે એ વધારે રૂપિયા ચૂકવશે અને કેટલા વધારે? તો કે 60 રૂપિયા ચૂકવશે. ચાલો, એના પછી ચોથો દાખલો. રમણભાઈ 2 કિગ્રા કેસર કેરી, કેસર કેરીનો ભાવ 130 રૂપિયા છે અને 2 કિગ્રા ખરીદે છે, એટલે 2 ગુણ્યા 130 એટલે કે 13 દુ કેટલા થાય? તો કે 26, 260 રૂપિયા. 3 કિગ્રા લંગડો કેરી, લંગડો કેરીનો ભાવ 90 રૂપિયા, 3 નવ્વા 27ની પાછળ આ શૂન્ય આપણે લગાડી દઈએ. આ બધા ઝડપી ગુણાકાર છે જે તમને તમારા સર કે ટીચરે શીખવાડેલા જ હશે. 270. અને 1 કિગ્રા બદામ કેરી, તો બદામ કેરીનો ભાવ છે તે 80 રૂપિયા છે. હવે તમે 1 ગુણ્યા 80 કરો તો એનો જવાબ છે એ 80 જ આવે.
ચાલો 80. હવે આ ત્રણેયનો સરવાળો કરવાનો છે. કોનો કોનો? તો કે 260, 270 અને 80 રૂપિયા. ચાલો 0 અને 0 એમનમ, 6માં 7માં 8 નાખો તો 15, 15માં 6 નાખો તો 21નો એકડો વધી પડી 2, 2 ને 2 4 ને 2 6, 610 રૂપિયા આપણે લખીશું અહીંયા. 610 રૂપિયા ચૂકવવા પડે. આ છે એ તમારે સપ્લિમેન્ટરી અથવા પેપરની અંદર જવાબ લખતા હોય ત્યારે તમારે દાખલા છે એ ઝડપી ગુણાકારની રીતે ગણવાના નથી, તમારે છે એ દાખલા છે એ ઊભી રીતે ગણવાના છે. વિજયભાઈ પાસે 240 રૂપિયા છે, તેમાંથી તે ચોથા ભાગની રૂપિયાની તોતાપુરી કેરી ખરીદે છે. ચોથો ભાગ, ચોથો ભાગ એટલે એક ચતુર્થાંશ. ચાલો જોઈએ આપણે 240 ના છેદમાં 4, 4 6 24ની પાછળ 1 0 એટલે 60. ચાલો 60 રૂપિયાની છે એ કઈ કેરી? તો કે તોતાપુરી કેરી ખરીદે. હવે તોતાપુરી કેરીનો ભાવ છે એ 1 કિલોનો 60 રૂપિયા છે, એટલે 1 કિલો છે એ તોતાપુરી ખરીદે. અને બાકીના રૂપિયા, હવે બાકીના રૂપિયા એટલે કે 240માંથી 60 જાય એટલે કેટલા વધ્યા? તો કે 180 રૂપિયા. ચાલો હવે 180 રૂપિયા વધ્યા, એમાંથી તે લંગડો કેરી ખરીદે છે. લંગડો કેરીનો ભાવ 90 રૂપિયા છે, તો 90 રૂપિયાની 1 કિલો કેરી અને 180ની 2 કિલો કેરી, રેડી, 9 દુ 18. તો તેમણે કેટલા કિગ્રા તોતાપુરી? તો તોતાપુરી 1 કિગ્રા અને લંગડો કેરી છે એ 2 કિગ્રા ખરીદી હોય. ચાલો એના પછી ઉષાબેન 2 કિગ્રા કેસર કેરી. ચાલો 2 ગુણ્યા કેસર કેરીનો ભાવ 130 એટલે 13 દુ ને 26 એટલે 260, 260 રૂપિયાની છે એ ઉષાબેન ખરીદે. ચાલો હવે અને 2 કિગ્રા લંગડો કેરી એટલે 2 ગુણ્યા લંગડાનો ભાવ કેટલો છે? લંગડોનો 90 રૂપિયા ભાવ છે, 9 દુ 18, 180. ચાલો રેડી. હવે દુકાનદારને 500 રૂપિયાની નોટ આપે, તો હવે આ બંનેનો પહેલાં સરવાળો કરીએ કે 260 વત્તા 180, 0 6 6 12 13 ને 14 ચોકડો વધી પડી 1 4, 440 રૂપિયાની ખરીદી કરે છે અને 500 રૂપિયાની નોટ આપે છે, એટલે 500માંથી આપણે 440 બાદ કરીશું. ચાલો 0માંથી 0 જાય તો 0, 0માંથી 4 ન જાય એટલે 10 કો લેવો પડે, 4 5 કેન્સલ, ઉપર 4, 10માંથી 4 જાય તો 6 અને 0, 60 રૂપિયા, એટલે કે 60 રૂપિયા છે એ પાછા આપશે. ચાલો એના પછી સાતમો દાખલો આપેલો છે.
શશાંકભાઈ 2 કિગ્રા લંગડો કેરી અને 1 કિગ્રા તોતાપુરી કેરી ખરીદે છે. 2 કિગ્રા લંગડો કેરીનો ભાવ 109 દુ 18, 180 રૂપિયા. ચાલો, આ 2 કિલોનો ભાવ થઈ ગયો 180. 1 કિગ્રા તોતાપુરી કેરી એટલે તોતાપુરી કેરીનો ભાવ 60 રૂપિયા છે. 1 ગુણ્યા 60 બરાબર કેટલા થાય? તો કે 60. ચાલો, હવે ખરીદે તો તેમને કેટલા રૂપિયા ચૂકવવા પડે? એટલે કે 180 વત્તા 60 એટલે કે 240 રૂપિયા. 240 રૂપિયા દુકાનદારે આપવા પડે. ચાલો, એના પછી સેજલબેન 2 કિગ્રા બદામ કેરી. બદામ કેરીનો ભાવ શું છે? તો કે બદામ કેરીનો સૌથી પહેલાં કોષ્ટકમાં પહેલું જ આપેલું છે 80 રૂપિયા. 8 દુ 16, 160 રૂપિયા. 2 કિગ્રા કેસર કેરી એટલે 2 ગુણ્યા કેસર કેરીનો ભાવ 130 રૂપિયા એટલે 260 રૂપિયા ખરીદે છે તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? એટલે 160 અને 260. તો સરવાળો કરીએ 0 6 6 12નો બગડો, વધી પડી 1, 2 3 ને 4, 420 રૂપિયા એને ચૂકવવા પડે. તો અહીં તમારું આ સોલ્યુશન અહીં પૂરું થાય છે. Thank you.